જોયું પણ આ શોમા પુંજા અને ખેમા મૂર્છન કેવું રાજ રમત રમે છે અને આ સરપંચ ગોટારે ચરાઈ દીધા તા ગોટારે.
આ બાબુજી કહેતા હતા ને મામા, થોડો ડાઉન તો મને પડતો તો કીધું બાબુજીની વાત સાચી જ હોય. શંકા બાબુજી ખરા ને, જોયા વગર પાકા પાયે કર્યા વગર કદી વાત ના કર્યું પાછા.
અને આ ખેમલો કેટલો વિચિત્ર નીકળ્યો ખેમા મૂર્છન. મને તો એવું લાગે છે તે દાર અઘોરીએ ખરો ને આ સોમલો જ બનીને આવ્યો છે ને 5 લાખ રૂપિયા લઈ ગયો છે. પણ ભણા ચિંતા કરે ને એમાં અવળી ગોણી સોમલાનું તેલ કાઢવાનું છે અને એવી જગ્યાએ ફિટ કરી દીધો હે ને એનું સઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય સોમલાને.
આ બેનું નક્કી ના કહેવાય, લઈએ જ હોય 5 લાખ ને બે જણા વેચી એલી. હું નતો કહેતો, કીધું બંડલ શોથી લાયો.
પણ આ ખેમા મૂર્છન ને ખબર નહીં હોય કે આ તો ખાલી ટેલર જ છે, હજી પિક્ચર તો હજી અમુ બાકી છે. હજી કે વાત જોઈ રહ્યા કે તું તારી છે
સરપંચ, આખું ગોમ ફરી.
આ ગપોલી મસી જેમ નીકળ્યો તું.
અરે વાયકન જોતો પેલા જોઈતા બા નીકળ, થોડું કામ હતું મારે.
ચમ
પેલા કોમમાં તો કોઈ ડખો નહીં કરે ને.
ના ના, કોઈને ના કહો, હજી તમને શું ખબર છે?
જીવણિયા કોઈનું ભનકે આપી ના જોવા કાપરે હું કામ કર્યું છે અત્યારે ખરો ને ખેમલો ગોટારે ચડી જાઓ છો ગોટારે.
મને
જેટલા આપણને હેરાન કર્યા છે ને એનાથી 3 ગણા હેરાન કરવાનો છે ખેમલાને અને એનો બૂચ મારી દેવાનો. જિંદગીમાં કદી આપણા હમું પરાના.
અને આપણા ગોટેને નહીં ચડાયા, 5 લાખ રૂપિયા લઈ ગયો છે.
ચિંતા કરે પોતના તો તને 10 લાયો. હજી સરપંચ ખરા ને કોઈ હજી બાજી હારી નહીં જ્યા.
એ સરપંચ, તમે છો ને એટલે હું ટેકો આલું છું.
જીવન
પણ જીવણિયા ખરો ને, તારા મોઢા હાલ ખરો ને તારું એવું મારી દેજે ને તે કદી ખુલા ના.
ના ના, કશો વાંધો નહીં, ના કહું ભણા કોઈને.
ઓવા ના હજી વાત ખરી જીવન બહાર નહીં પાડવાની, જ્યાં સુધી સમય નહીં
અરે ના પાડું.
હજી ખેમો ખરો ને આખો હલી જહ, આમ પડશો પડશો થઈ જહ કે આ બધું શું થઈ રહ્યું છે.
આવ્યો.
આપણને જેમ ગોટાળે ચલાયા હતા ને, જેમ આપણમાં ગોરી લઈને આવતો હતો ને, આમાં ખેમા ઉપરથી આપણા વાળીશું.
હા સરપંચ, હું તો કહું આ ખેમલો રે એક નંબર નો નુગરો નહીં, જોજો આ સેવો સેવો કાવતરો કર્યો.
ચિંતા કરે ને નુગરો નહીં. એનો બાપો મૂર્છન ને આવા નખરો જ કરતો ગામમાં લોકોને એ ડુંગો ગાલી ગાલીને ડેકલો વગાડી અને રૂપિયા જ ભેગા કરતો. ઓયનું ડુંગું ઓય ગાલા, પેલા ડુંગું ઓય ગાલા.
ના, પણ બધા રૂપિયા વસૂલવાના હી ના પહાડ.
એના બાપના ગુણ ખરા ને જ્યાં નહીં.
હોવા, મૂર્છન્યા વાળો ઓછો છે અને પેલો પુંજા વાળો એ કોઈ ઓછો નહીં.
એ પુંજા વાળો ખરો ને એ તો એક નંબરનો કાઢી નાખેલો છે, કાઢીને એની રકેબીઓ ચાટી ચાટી એનું કેવું જ કરે છે રે.
ઓવા, આ એની વાતોમાં જ રહેશે.
અને બાબુજીની વાત ખરી ને લાખ રૂપિયાની હતી જીવણિયા તેદાર ખરા ને આપણને બાબુજી કહેતા હતા આપણે માનતા નતા, પણ આજ ખરા ને ખેમા મૂર્છન કોયલ બોલાવા તો આવશે કે મોહણાના વલ્લા.
હા, આવશી આવશી, ચો જહી.
જો જહે જીવન ગમે તે થઈ જાય જીવન, ગમે તેટલી ખોયલો બોલાવશે આજ કશો મેળ આપવાનો નહીં.
પણ
તું જો અળીએ ચડશી.
જીવન ચિંતા કરે, સમય આવશે ને એટલે ખેમા મૂર્તન ના મોર બોલી જશે.
અરે મોર બોલાઈ દેવા છે, ખેમા મૂર્છન ના નહીં મેલવાનો.
જીવણિયા અત્યારે ખરા ને આપડે ખરા ને મોહણાના વલ્લા જવાનું છે અને આપડે ખાલી પિક્ચર જ જોવાનું છે. ખેમા મૂર્તન આવશે એટલે હું કરે છે કહન.
હા, વાત સાચી કરી સરપંચ. ના હોય તો હેડો જલ્દી ગોઠવાઈ જઈએ.
ના ના જીવન ચિંતા કરે, આપડે ખરા ચારે કોરે ઓછો રાખો, કોઈ ભારે ના, અને આપણી જગ્યાએ આપડે ખરા ને ફિટ થઈ જઈએ.
ઓહો ઓહો, હેડો જલ્દી.
ખેમા મૂર્તન અમે 12 વાગવા થયા છે ને એટલે લાડવા ખવડાવવા આવશે.
ઓહો, ઈવન બાપા લાડવા ખવડાવવા આવશે આમ.
શોમો કાકો ફૂલવાડીમાં ફૂલ વેણવા જાતા રે. કોક બાળી દા, કોક બાળી દા તો કે ખેમલો ગોડો થઈ ગયો છે. કહું આજે તો શોમો કાકો કી ને એ વાનગી બનાવી છે, ખાલી પૂછી જ લેવું છે. બોલો, ઓર્ડર કરો, તમારે જે ખાવું હોય આવી જશે. બજારમાંથી મળતું છે ને તો બજારમાંથી લાવીને ખવડાવી દો, ચિંતા નહીં કરવાની. પણ બધાને ગામવાળાને હેરાન કરવાનું રાખો. તમે કયો ખાલી રસગુલ્લા કહેશો ને તો રસગુલ્લા લાવે, જે કહેશો એ ગુલાબજાંબુ તો ગુલાબજાંબુ. શોભા કાકા, એ શોભા કાકા, હું તો ભૂલી જ ગયો. પાછી કોયલ બોલાવવાનો પાસવર્ડ કીધો તો ને બે વખત. હોભળ્યું નહીં કે જીકર ઊંઘમાં છે ખો. કાલે ઉતાવળમાં ઉતાવળમાં કોયલનો ને કાગડાનો તો નતો કીધો ને?
સરપંચ, ખેમો આવ્યો, ખેમો આવ્યો, આવ્યો.
હા, આમો માતા એ બોલી, કોયલ બોલાવો પાછા તો જીવન.
હા, તું કોયલ બોલાવો કે કાગરો બોલાવો કે મોર બોલાવો?
આ વળ કીધા કાગળો બોલાવો પાછો તું ના હોય નાટક કર,
ચોમો કાકો ઠેકોણા થઈ ગયા છે ખેમા મૂર્છન.
ચિંતા કરે નહીં કે
તું ગમે તે વાઘ જ ના બોલાવો, અમુ સોમલો ઉતરાય એવો જ નહીં ને.
અમે તો તારા મોર બોલાવાની તૈયારીમાં છે અમે.
હાથમાં આવી જાય એક વાર. હું તો જવું ના હોય તો પથરું
ના જીવણિયા, હાલ આપણે નહીં બોલવાનું, હજી લોરું બરાબર ગરમ થાય ને પછી હથોરો મારવાનો.
એ બોલા બોલા
હા મૂર્ખા, ખબર નહીં પડતી.
આપણે ઉલ્લુ બનાવે, પૈસા તો લઈ લઈ કે.
અમે શેઠ આયેલી બાજી ખરી ને બગડી જાય. હજી તો એને ખબર પડી જો કે શોમો કાકો જ્યાં છો
જજો.
હા
હા,
વલ્લો કરી જો કે મોહણમ કોઈને કુટી બાર્યા.
હા, વાત સાચી.
અરે જીવન અળીએ ચડી જાઓ જો ખેમો પૂરેપૂરો.
જોક સેવા વાટા મારે હે. હા હા,
હા,
ઓટા મારે કે ના મારે, તારા ઓટા અમુક ખુલી જવાના છે મૂર્તન.
ગમે તેટલો આ જો કોઈ બોલાય, કોયલ કોયલ બોલાય જીવન, કોયલ બોલાય.
હું તો કઉ છું જીવન ખરા ને, અમે ના હોત આપડે વલ્લ નીકળી જઈએ. ગમના વલ્લ ઈકન આવશી, ઈકન આવશી.
હેડો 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 જલ્દી.
હા, ખબર નહીં પડતી હોય, બેરાશ આવી શકે. હું કેટલી વખત બોલી બોલી કોયલ બોલાય બોલાય મારો ઘોઘળો બેહી ગયો. આ માણસ રહ્યો ને એ કુંભકરણ જેવો છે, કુંભકરણ જેવો. મોનો ના મોનો, કાલે પેલી દવા ગળી છે કે કાલની, એટલે આ માણસ ખરો ને ઘેનમાં આવી ગયેલો છે. ક્ષમા કાકા, પૂછી જવું છે કે નહીં કોઈ? ઓહો, વલ્લા ઉપર તો કોઈ દેખાતું નહીં. આ માણસ જો શોકન ના પાડી હતી, ઘસી ઘસી ના પાડી હતી કે વલ્લા ઉપરથી નેતા ઉતરતા ના. અમે નહીં નીવાનો બાપો કોક ભાળી જાય ને તો ચોબડું ઉતારી નાખશે. અમે મારે ગમે તે કરીને ઓન હોગી લાવવા પડશે અને હોગી લાઈન હોય બિહાર જવા પડશે. જો નહીં પેલા કાળિયા એવાના કે બાબુલા એવાના હાથમાં આવી ગયા ને તો એ માણસો ખોળ જ છે, ઓછા પૂરા વેમ કરે છે. ઓને આટલી બુદ્ધિ પોકતી નહીં, પણ શિખર શો નહીં ગયો. ગમે તે કરીને ખોળવો તો પડશે. શોમા કાકા, એ શોમા કાકા, બીજા પાછી જઈને તો નહીં હોઈ ગયા. હું કરું તો કરું, હું મારું મગજ કોમ હાલતું નહીં. ગમે તે કરું, જો એના પકડાઈ જાય તો હંગાતી હંગાતી મારું એ મોત આવી જાય. ગમે તો જાઉં, ના તો બીજા ત્રીજા વલ્લે તપાસ કરી આવું. જો ખંતોડા હોય ને તો એથી ખોળી લાવી અને વૈકડીએ પેલા તો બે હાલી જ દેવી છે, બીજું કશું કરવું નહીં. શરમ જેવું કોઈ શકે નહીં. કોઈ મારા જીવ ઉપર આવીને પડી છે અને તમે સાથે વલ્લો મેલી મેલી નહીં આવો છો અને પેટમાં દુખાતું હોય તો સમાચાર તો કરવા હતા, ફરીથી દવાખાને લઈ દો. આવું શું કરવાનું આવતું હતું? આખું ગોમ ગોડું કરી નાખ્યું. ગોમના બધા વલ્લાન બધા ગલ્લાન બંધ પડી રહેલા બધા બોર તપાસી નાખ્યા, પણ શોમો કાકો શોથી જડતા નહીં. શું થયું છે બાપડાને? શમ વલ્લો મેલી નાહવું પડ્યું છે? ગમે તે કોક એવું કારણ બની ગયું છે. નહીં કોઈક ગોમનો ઓળખીતો માણસ કદાચ વલ્લા આવી ગયો હોય અને ઈવન એવું લાગ્યું હોય કે અરે મને ભાળી દે તો વલ્લથી ઉતરીને નાઠા હોય તો એવું એ બને. પણ બીજા શોખ તો દેખાવા દઉં કે બીજી જગ્યાઓ હંતાવાની હતી. મેં કીધું તું કોઈ ના હંતો તો ઈકણ હંતાજો, એ જગ્યાઓ ચેક કરી આવ્યો પણ એ દેખાતા નહીં. અમુક બિચારવાનું શું થયું છે શોમા કાકાને? ગમે તે કરીને ખોળવા તો પછી રાત દાડો એક કઈ નાખું, આકાશ પાતાળ એક કઈ નાખું, પણ શોમા કાકાને ખોળ્યા વગર મેળવા નહીં. જો નહીં ખોળું ને તો પેલી કહેવત નહીં કે પેલા જાદુગરનો જીવ પોપટમાં હોય છે, એ મારો જીવ શોમા કાકામાં છે. જો શોમો કાકો હાથમાં આવી ગયા ને તો સરપંચને બધા મને ખરા ને ગોમ વચ્ચે વલ્લો ઊંધો લબડાવશી અને પાછા નેચે દેતવા હળગાવશી. એવું પાપ કર્યું છે મેં. બાકી તો કશું બાકી મેલ્યું નહીં કરવામાં કશું એ.
જીવણિયા, આ વાતની તને ખબર પડી છે ને એટલે ભય પણ રાખતો નહીં હો પાછો, તને આ કહી દીધું, નકર તારા ભાઈને તારા ઉપર દયા નહીં ખાધી, પાછો વર રાખજે.
ઓવે જીવણ,
અરે લગીરે દયા ના રાખો, મોં મરી જાય તો વેલા કુટી બારશું, પણ એના ઉપર દયા નહીં ખાવી. મને કેટલો એલોન કર્યો છે એને.
કોનો વિશ્વાસ ખરો ને જીવનનો ઓછો રાખવાનો. ચમ કે માણસ ખરો ને ફરી જતા વાર નહીં કરતો. અત્યારે ના કેન પાછો કાલી ના હંગાતી જ હોય છે.
મૂળ તો પાછો પુંજા ડોહા એવા કુટુંબનો માણસ કે પાછો, નકર તારા કુટુંબમાં ખરા ને બધા એક નંબરના લુચ્ચા છે.
ના ના બોલ ના કહું સરપંચ, કહું એક
હગા ભાઈનું નહીં રાખતા તો બીજાને તો હનું રાખી લે.
સરપંચ, તમે ચિંતા કરશો નહીં. આ વાત રહી ને કોઈને નહીં કહું, મારે લંકા નહીં કહું.
જીવણિયા, હું એમ કહું, હવનો ફરતો ફાગણ આવે, તારો ના આવ્યો?
આઈ જ જો કા.
તને કોઈ ઓછો હેરાન નહીં કર્યો શમલાઈ.
કેટલો હેરાન થયો જીવન, કેટલો હેરાન થયો તાણ પછી
અરે ઘણો હેરાન કર્યો છે. અરે ઘણો હેરાન થયો છું.
તું વિચાર કર, તારો પાડો વેચી મારે, જે માણસ જાનવર વેચી મારે એ પોતાના ભાઈનો છે રીતના થાય લે.
એટલે હોર રાખજે.
અરે આ તો બારોબાર ઘાટ આવે તો આપણને વેચી મારો અને જમીને વેચી મારો.
વાત લાખ રૂપિયાની વાત કરી જીવણિયા.
વાહ, કૂતરાનો વિશ્વાસ કદી રખાય નહીં.
આપડે ખરા ને અમુક પિક્ચર બરાબર જોમે છે, ખરા ટાઈમ વિલન નું કૂટવાનો છે.
ઓવા વિલન ખાલી.
અને આ પિક્ચરમાં હીરો ખરો ને જીવન તારે બનવાનું છે.
અરે કશો વાંધો નહીં, તૈયાર જ છું.
અમે કહીએ કે જીવન મુસાર મેલ ભૂ નહીં લઈ લો, તારે પડી જ જવાનું.
હો
અરે એક એક ઝાટકા પટાઈ દો, હજી ખબર નહીં તમને.
રાતે છેલ્લો હાથ સાફ કરે તો કહી દેજે,
અરે બરોબર નો, તમે જોવો તો હું તો લાફા લાફા ફરી વળ્યો તો.
પાણી નહીં પાવાનું, આ તને કહી દીધું.
અરે પાણી તો પાણી, પણ એને તો કૂટવાનો જ છે.
ઓહો ખેમા મૂર્છન, આવા આવા આવા,
<laughs> સરપંચ,
આવો આવો ખેમા,
એ ખેમા,
મોડું થાય છે, મોડું થાય છે.
આવો આવો.
આમાં તારે શું વિદેશ જવાનું છે?
વિદેશ નહીં જવાનું, પણ થોડા કોમથી નીકળ્યો છું હું.
ખેમા આય તો ખરો, આય આયા
હમણાંથી આજ કોમ બરાબર કર્યું લાગે છે, ટોટિયા બરાબર ફળી જાય છે, આમ પેલા ગજારો આમ નાખતો હોય એમ તું નાખે છે.
એક ગાય લોહી પીવા છે તે કાઢવા ગયો તો ઘઉં કઈ જાય છે તે આખું ગામના કોરે મોરે ફળે પણ છે, દેખવાની નહીં.
એટલે ગાય છે કે આખલો તો એમ ભૂલ ના થતી હોય.
સરપંચ ગાય છે યાર.
હે ગાય છે એટલે હું ગાય છે?
ઓવર ઓવર રાય, આ રાઈ ગાય છે, જાનવર.
તું કીધું ગાય છે ગાય છે, મારા મનમાં તો ગીત ગાય છે.
સરપંચ ગીત નહીં ગાતો અને આવો બધો ખોટો ખોટો ગપ્પો મારવાનો ટેમ નહીં મારે તમારા પાસે.
મોના કે ના મોના કોક આગુ પાછું થયેલું આ કરી જેવું મોઢું થઈ ગયું છે ને.
મારા માટે તો કરોડોનું આઘું પાછું થઈ ગયું છે ઘણું
હા
ખેમા બાયડી હોશ થઈ ગયું?
એ. ખરી મારી?
ઓહો, એ સમાચાર પૂછવા તો ભૂલી જ ગયો.
હા, એ થઈ ગયું, થઈ ગયું.
બરાબર ખેમા, હું બીમારી હતી?
કને
હા,
તાર ઘેરથી ખેમા દવા ખાવ.
મારે છો કને કીધું, કને કીધું?
આ જીવન કહેતો હતો
આ જીવણીઓ કહેતો હતો.
શું કીધું હતી? શું કીધું?
રિક્ષામાં નતો લઈ ગયો
તને ખબર છે ને માર ઘેરથી હતી? છોકર માર ઘેરથી હતી? ગામમાંથી કોક બહેરું હતું બીજું.
હા
ઓવર
અમારમાંથી કોક નવી લાયો.
તમને ખબર ના હોય નવી લાવ્યો હોય તો આ બધી આવી ખોટી ખોટી વાતો ગામમાં મોકલાવું છું, કોકની આબરૂના ધજાગરા કાઢે છે.
એ ખેમા, અત્યારે કળિયુગમાં નક્કી ના કહેવાય કયા ટાઈમે બધા શું કરીએ.
ખેમા
એ સરપંચ, તમે મોટું અંબાણી વાત કરો યાર, હું બીજી બાયલી લાવું એવો માણસ છું.
પણ એનો ઘરવાળો તું દવાખાને લઈ ગયો તો અંજસરા લાવા.
અરે યાર, ભાડાની રિક્ષા હતી, માં કોક આઈને બે પેસેન્જર તો એમાં હું કરું?
ના તું કહેતો હતો સ્પેશિયલ કરીએ, મારા બાયડી દવાખાને લીધો એમ કહેતો હતો. તારા મુઢા
એ ખેમા,
મી સ્પેશિયલ નથી કરી, એ તો કોક બહેરો હતો એને સ્પેશિયલ કરી હતી.
એ આમાં બાયરી બીજાની એમાં લાફા જીવણિયા હું કામ મેલે છે?
તને બે હારો ખેમાનો જીવન
મને કહે છે કે સ્પેશિયલ રિક્ષા કરી, મેં નથી કરી, કોક બહેરો હતું ને એને દવાખાને જવાનું હતું એને સ્પેશિયલ કરી દી. તો મેં કીધું બુન મને બિહારી ના દો, તે કે ભાઈ બેહી દો. પણ ત્રીજો માણસ આવ્યો તો ત્રીજા છોથી બિહાર લે.
મારા લાફા મેલવાનો વારો હશે ને એ દાડ તારા હાથ નહીં હોય, રાખજે.
એ જીવણિયા, મેં એવું કોઈ એ મી એવું કોઈ કોમ જ નહીં કર્યું કે જે મારા લાફા ખાવા પડે.
મોઢામાં એક દોત નહીં શીશડી ખાવા.
ના ના ના, ખેમો તો કરતો છે, ખેમો તો ગામનો શાહુકાર માણસ છે.
તારે અને તારે કોઈ હું નવરો નહીં.
રોજ ખરા ને મૂર્છન દોહાના નોમ ખરા ને મોહણામાં કૂતરાના લાડવા ખવડાવે હતા, એ માણસ કદી ખોટું કરા?
હાજો પૂછ.
ના કરો.
લે અમે સાચી વાત કરી દઉં, સાચી વાત કરી દઉં છું.
ના કરે.
નીકળ્યું છું તાર. હા, પેલી જે તિલારી કૂતરી હતી ને વલ્લા ને તો કૂતરી લેવા એ ખોવાઈ જાય છે, ધરતી નહીં એટલે ખોળવા નીકળ્યો છું.
દોડી
હા,
દોડી દોડી ખેમા કૂતરી
ઓવા ઓવા ધોણી
બાજુના ગામમાં ના જતી રહી હોય.
પણ હમણાંથી જીવન પેલું મને યાદ આવ્યું, આજ રાતી તો ખરી ને, આમ તો ઉનાળામાં કોયલો બોલે, પણ રાતીએ કોયલો બોલતી હતી, એનું કારણ ખેમા?
ઠંડી ની
હની કોઈ હેલો કેવી કોઈ હેલો
કોયલો ઉનાળામાં છે બોલતી હતી, પણ અમે શિયાળામાં છે બોલવા માંડી છે.
ઓ વાહ વાહ, પેલું ગીત તમે નતા ગાતા સરપંચ? કોયલ સી તેરી બોલી કુકુ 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 કુકુ.
અત્યારે બોલતી હતી જીવન.
જીવણિયા, એ તો રાતે ઠંડી વાતી હોય ને તોય કોઈ હેલો તો બોલ.
બોલા જબર બોલ.
અત્યારે બધું જાનવરોમાં ખરું ને બદલાઈ ગયું છે, એવું નહીં કે કમ્પ્લીટ મોસમ હોય પ્રમાણે બોલું.
જાનવર નહીં બદલાનો ખેમા, માણસ બદલાનો છે. જાનવર તો જે ખોય છે ને એ જ ખોય છે, બાકી માણસો શું ખોય છે એ કોઈ નક્કી જ નહીં.
કહેવાનો મતલબ હું તમારો કહેવાનો મતલબ હું?
કહેવાનો મતલબ ખરો ને, જાનવર ઉપર વિશ્વાસ રખાય, બાકી માણસ ઉપર ના રખાય.
માણસ વાત સાચી કે.
હા, એ તો સાચી જ વાત છે ને, ના રખાય માણસ ઉપર વિશ્વાસ. હું અત્યારે જઉં છું.
એ ખેમા, એ પાછા પાછા બહુ ઉતાવળ કરે, બહુ ઉતાવળ.
એ ખેમા
એવું તો હું કોમ આવી ગયું છે.
સરપંચ, હું કોઈ નવરો નહીં, મારા ઘણા કોમ હોય છે.
તારે છોકરા મિલો ચાલે છે?
મિલો ના ચાલતી હોય એટલે ઘેર બેસી લેવાનું, ઊંઝે ઊંઝે ખાવાનું,
એ ખેમા,
આમાં વલ્લભ બકરા તોડતો અને આ આટલી બધી ઉતાવળ, ભેંસ તો તારે છે નહીં, એટલે કોઈ વિવાહ મંડી હોય.
બીજું ખેતીનું કોમ ના હોય મારે.
હવે
એ ખેમા, તું પેલી ટીલાની કૂતરી ખોલી ને?
ઓવા હો જીવણીયા ભારતી છે.
અરે કાલનો મુયા એને ખોલું છું.
ચાલ
મારે એક ડબ્બો લોટ ભરેલો હતો ને, શાપ ખાઈ જઈ છે. જો હાથમાં તો આવે તો એના ટોકા ભરી નાખું.
એ જીવણિયા પાપી, તને પાપ લાગશે, ભગવાન તને તેલમાં તરસી ઉકળતા શરમ આવે છે કે નહીં?
શીખો શીખો ખેમાના પટેમ શીખો, કયા ટાઈમે હું કરવું એ.
પણ ખેમા
તું લાડવા ખવડાવે છે ને ખેમા, હવારોનો એ કૂતરીને ખોલું છું. જો હાથમાં જ આવી જાય ને તો એવી મારું, એવી મારું ને તે હાથ ભાતનું શેરી જાય એવી મારું.
એ
મારો લોટ બગાડ્યો છે ને.
એ
સાચી વાત છે.
તું ભલે લાડવા ખવડાવતો હોય પણ એમાં આખા ગામમાં કોઈ કટકો રોટલો ના નાખે અને મારા ઘર આગળ તો હમુર દે ના એવી કરીને મેલું.
એ જીવણિયા પાપી ગોબરિયા વાળા, તારો બાપે પાપી હતો, તું એ શેરી પાપી પાક્યો પાપી.
મૂર્તન્યા તો હેડ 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 એમ કર મૂર્તન્યા વાળા હેડ હેડ હજી.
એ ખેમા, મારા પાછળ ખરો ને એક બુઢિયો પડી ગયો છે પૂંછડા વગરનો. હું તો એમ કહું ના પેલા ગુરુજીને બોલાવે છે.
એ કોઈ ગુરુજી નહીં બોલાવાના, લુખ્ખો હું તમારા વાદે નવરો નહીં કોઈ. આ ભિખારીઓ પાપીઓ, તમે તો જાનવરોને મારવાની વાતો કરો છો, તમારા લીધે તો હું પાપમાં પડ્યો ભિખારીઓ.
અમે પાપી, અમે પાપી,
એ ખેમા, પણ બધું બગાડ્યું હોય તો કૂતરો
એ પાપી હેડવાન કર.
જીવન એક જુત્તું પર છે હવે વધારાની ડંફાસ મારે તો
પણ હું તો કેવું ખેમા ના હોય, જે ખર્ચો થાય હાલી લે. હું ના હોય તો પેલા ગોળી બાપુને બોલાય કે
હું એવા ખરાબ કોમ નહીં કરતો કશું. તમે વર રાખજો, એક કઈ નરકમાં જગ્યા નહીં મળે તમને તો.
હા તું સ્વર્ગમાં જતા ને તારામાં તો દ્વાર ખુલ્લા છે.
હા, હું તો આ લુખાવાના પાયણ શોપ ભીડાઈ ગયો,
એ કરી કે લુખો લુખો કરી કીધો. એ
ભિખારીઓના પાયણ શોપ ભીડાઈ ગયો. હું અડધો કલાક તો વણફોનો હોય બગાડવાનો છો. પેલા માણસની શેવી હાલત થઈ છે, મારો ખોળવો પડશે. અને આ શો થઈને પહેરી ગયો છે, મોનો ના મોનો જીવ લઈને નાખેલા છે, ગમે તે થઈ જાય. આકાશ પાતાળ એક કરી નાખું પણ બિચારાને ખોળી ઘેર લાવવા પડશે, નકર તો આ પાપીઓના હાથમાં આવી જાય ને તો કૂતરો તો નહીં કૂટે, ઓદરો તો નહીં કૂટે, પણ સોમલાનો કાપો કાઢી નાખી. શોભા કાકા, શોભા કાકા.
ઓય ખેમા, સ્વર્ગમાં મોકલો, દરવાજો બતાવો.
આઈ ખેમાર કે કૂતરી.
જીવાન જોકરી સેવા ગરમ થયા છે, પેલું ચૂલા પર તપેલું મેલે ને તોય આટલું તો ગરમ ના થાય.
અમે ગરમ જ થાય. અરે બીજું કશું નહીં કરે, આપણે તો મજા જ લેવાની બેઠા બેઠા.
જીવન અમે જીવન મજા આવી જશે.
ઓવા
જીવાન, આમાં આપણા ખરા ને હાથ ઠંડા થઈ ગયા છે. ના હોય તો હેરો પેલી જ્યાં ગરમ કરી આવીએ.
ઓવા ઓવા
ઘણા દાડાથી હાથમાં ખણ્યા છે, ના હોય તો થોડી ભાગીને જ છે.
ઓવા. અને ટીલાની કૂતરી નહીં ખોરતા, ટીલાનો કૂતરો ખોળે છે.
તું તારે હોજે જ જા કે આમ તારા હાથમાં આવે નહીં ખેમા મૂર્તન.
અરે એ તો આપણા પહાડ જ છે.
<laughs>